હેલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, તો આજે આપણે જવાનું છે junagadh Jatashankar મહાદેવના મંદિર અને ત્યાં એક સરસ મજાનો waterfall પણ આવેલો છે. ચોમાસા દરમિયાન બહુ જ ત્યાં મજા આવે છે. તો મિત્રો, તો હવે આપણે જઈએ jatashankar Mahadev. તો મિત્રો, ફાઇનલી અહીંયા અમે પહોંચી ગયા છે રોપવેની અહીંયા. અહીં તમે જોઈ રહ્યા છો મિત્રો, આ રોપવે છે ને અહીંથી હવે આપણે જવાનું છે અંદરની સાઈડ, આપણે jatashankar બાજુ. તો ચાલો હવે જઈએ. તો મિત્રો, આપણે અહીંયા બધી બેગ બેગ આપણે ચેક કરાવી લીધું ને હવે આપણે જઈએ છે અંદર. હવે આ રીતના કંઈક પગથિયા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, તો પ્લાસ્ટિક એવું કંઈ લાવવાનું અહીં કંઈ નથી, બરાબર? એટલે કંઈ લઈ જવા દેતા નથી, એટલે તમારે એવું કંઈ વસ્તુ કંઈ લાવવાનું નહીં મિત્રો. હાલો, તો આપણે નીતિનભાઈને જાય હવે જીગરભાઈને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, અમે રસ્તામાં જો આવું કંઈ જનાવર જોવા મળે તો મિત્રો તમે આવો તો આવી વસ્તુની ખાસ વેમ રાખવાની મિત્રો, કંઈ પગમાં ન આવી જાય જરા ધ્યાન રાખીને આવવાનું મિત્રો. તો અહીંથી જતા જ મિત્રો આવો રસ્તો જોવા મળે છે. જો અહીંથી જતા પહેલાં તો આ રીતના રસ્તો હોય છે, પછી અહીંથી પગથિયાવાળો રસ્તો આવે છે. તો કંઈક આવી હરિયાળી પણ છે મિત્રો. પછી કંઈક આવશે આવો પગથિયાવાળો રસ્તો. જો અહીં તમે જોઈ શકો તો આપણે પગથિયા ચડીને મિત્રો આપણે જવાનું છે અહીંયાથી. આ રસ્તો કંઈક આવી રીતના છે.
તો મિત્રો કંઈક આવો બે રસ્તો છે, આવો આવો જરાક શાંતિથી અને જાળવીને અને સંભાળીને મિત્રો આવવાનું. અહીં રસ્તો કંઈક આવી રીતના છે પાણાવાળો, તમે જોઈ રહ્યા છો. આ રીતનું કંઈ છે. અહીંથી હાલવી જાળવીને મિત્રો હાલવાનું. અહીંથી પાણાનો રસ્તો છે, અહીંથી જવું મિત્રો. અને અહીંનો તમે નજારો જોઈ લો. અહીંયા ભાઈ અમને ભેગા થઈ જાય વાંદરાભાઈ. અહીંથી મિત્રો આપણે જાય છે ચાલતા ચાલતા. અહીંથી મિત્રો લપસીએ તો હેઠે પડી ગયો, એટલે રસ્તો તો એવો જ છે. અહીં તમે જોઈ રહ્યા છો આખો.
ગાઈસ, ये मेरे फ्रेंड है, मैं सब्सक्राइब है। ફોન લઈ લઈ ક્યાંક બેઠો રહીને ભાઈ, મારે હું તું નડે, હું કઈ ક્યાંક ખરી વળી ગયા. અમે નહીં નીકળ્યું ભાઈ પૂછડામાં.
તો મિત્રો આપણે ફાઇનલી અહીંયા jatashankar પહોંચી ગયા છે. હા મિત્રો, jatashankar મહાદેવનું મંદિર અહીં તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, હવે આપણે ભોળાનાથના દર્શન કરી લઈએ. હું પણ દર્શન કરી લઉં, તમે દર્શન કરી લો. જય ભોલેનાથ. હા, એ રીતના પછી હવે જાય ચાલવીને મિત્રો અહીંથી આવવું આરામથી. આજે જરાક મિત્રો ઉપર જઈએ આપણે હજી.
હા ભાઈ, થાકી જાય ભાઈ ચડી ચડી. હાલે.
ફાઇનલી મિત્રો આપણે વોટર પાર્ક પૂગી ગયા છે. અહીં તમે જોઈ શકો છો આ વોટર પાર્કનો નજારો.
હાલો ભાઈ, આપણે જીગરભાઈ તો આપણે અંદર આવી ગયા હવે નાહવા માટે.
તો મિત્રો આ તમે જોઈ રહ્યા છો ધોધને મિત્રો. હવે આવો નજારો છે.
હાલો ચાલો હવે.
હું ઠેકડા મારે અત્યારે ફોટા પાડે. પેલા માપના છે ને બહુ લાગે.
તો ફાઇનલી મિત્રો, આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને આવા અવનવા વીડિયો જોવા માટે Rajesh Vaza સાતસો પાંચ યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને ત્યાં સુધી ચાલો, હવે નવા લોકેશન અને નવા વિડીયોમાં પાછા ફરી મળીશું.